Digital Yug, a daily local news channel of Bharuch.
Ankleshwar શહેર બી ડીવીઝન પોલીસે સામોર ગામની સીમમાં ખેતરની વાડની ઓટમાં સંતાડેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે અંકલેશ્વર બી ડીવીઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફને બાતમી મળી હતી કે સામોર ગામની સીમમાં ઝોરાવગામાંથી રોડને અડીને આવેલ ખેતરની વાડની ઓટમાં કોઈક ઈસમે વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ છે. જેવી બાતમીને આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની છસો ચુમ્માળીસ નંગ બોટલ મળી કુલ બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Digital Yug news, Ankleshwar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.